નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું MITUL SIR સ્વાગત કરું છું CHAITANYA CLASSES YouTube ચેનલની અંદર. આના આગળના વિડીયોમાં આપણે પ્રોનાઉનનું ટેબલ સંપૂર્ણપણે આખું શીખી લીધું છે. ફરી ફરીને રિવિઝન કરજો જેથી કરીને કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. આજે વાત કરવાના છીએ 12 કાળ, 12 TENSE, અને એકદમ ઈઝી રીતે સમજાઈ જશે. જેની સાથે સાથે આપણે એક્ટિવ પેસિવ પણ પૂરું કરી લેશું, કેમ કે તેની વાક્ય રચનાઓ જે છે એમાં એક્ટિવની વાક્ય રચના અને 12 ટેન્સની વાક્ય રચના સેમ છે, ખાલી આપણે પેસિવમાં જ કન્વર્ટ કરવાનું બાકી છે. હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે. તમારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રો સાથે આ શેર કરજો, તમે પણ પોતે સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને જેવા પણ હું વીડિયો મૂકું તરત જ તમને નોટિફિકેશન મળી જાય. અહીંયા તમને 12 ટેન્સ આપેલા છે. આમ તો મૂળભૂત રીતે તમારા ત્રણ કાળ છે, 3 tense, present tense, past tense અને ફ્યુચર ટેન્સ. કોઈ ઘટના બની ગઈ છે, ધારો કે તમે અત્યારે જે ધોરણમાં છો, કોઈ વિદ્યાર્થી 10મું ભણી રહ્યો છે, તો અત્યારે જે ભણી રહ્યો છે એ ધોરણ વર્તમાન કાળમાં એટલે કે પ્રેઝન્ટ ટેન્સમાં કાઉન્ટ થશે. 10મા ધોરણનો વિદ્યાર્થી ગયા વર્ષે 9મા ધોરણમાં હતો, એની કંઈક વાત કહી રહ્યો છે, તો એ પાસ્ટ ટેન્સ ભૂતકાળમાં વાત થશે. અને 10મા ધોરણનો વિદ્યાર્થીનું કંઈક સપનું છે, આગળ જઈને સાયન્સ લઈને, કોમર્સ લઈને, આર્ટ્સ લઈને આગળ એને ભણવું છે, એને સંબંધિત કંઈક વાત કહી રહ્યો છે, તો એ થશે ભવિષ્યકાળ. જે ઘટના પૂરી થઈ ગઈ છે એ પાસ્ટ ટેન્સ ભૂતકાળ, જે ઘટના અત્યારે બની રહી છે, શરૂ છે, એ ઘટના માટે આવશે પ્રેઝન્ટ ટેન્સ વર્તમાન કાળ, અને જે ઘટના ભવિષ્યમાં થવાની છે એની વાતચીત કરી રહ્યા છો તો એ આવશે ફ્યુચર ટેન્સ. ત્યાર પછી દરેકે દરેક એ ત્રણ ટેન્સ છે એના બધાના ચાર ચાર ભાગ છે, જોતા જઈએ. એમાં સૌથી અઘરો પડતો હોય કોઈ કાળ તો એ છે પ્રેઝન્ટ ટેન્સ. સર એ કે બહુ અઘરો પડે છે, અઘરું થઈ જાય છે, સમજાઈ જશે શું છે એની અંદર. પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ એને કહેવાશે સાદો વર્તમાન કાળ. અમે કે છઠ્ઠા ધોરણથી ભણતા હતા ને ત્યારથી એક ને એક જ વસ્તુ લખાવે છે, SVO, ખબર જ નથી પડતી SVA શું છે, સવો સવો નથી. અહીંયા તમને આપેલું છે, એમાં જે જે તમને શોર્ટ ફોર્મ આપેલા છે એ પહેલા સમજી લઈએ. એસ એટલે સબ્જેક્ટ, એટલે કે જે કામ જેના દ્વારા થઈ રહ્યું છે કર્તા, કામ કરનાર વ્યક્તિ. વી એટલે વર્બ, ક્રિયાપદ, એમાં ક્રિયા શું થઈ રહી છે વાક્યમાં તે.
અને એ ક્રિયા શેને લઈને છે એટલે ઓબ્જેક્ટ, કર્મ, કયું કામ થઈ રહ્યું છે તે. દાખલા તરીકે અહીંયા જો, She writes a letter, તેણી પત્ર લખી રહી છે. શી ક્યારે વાપરીએ છીએ? પ્રોનાઉન ટેબલમાં આપણે વાત કરી હતી. આ હું વાત કરું છું, તમને કહું છું અને વાત કોઈ છોકરીની છે કે જે પત્ર લખી રહી છે, તો આપણે એનું નામ નથી લખવું, તો શેનાથી શરૂઆત કરશું? શી. એટલે આમાં જે કામ કરે છે એ વ્યક્તિ કોણ છે? શી, એટલે કે કર્તા. એ શું કામ કરે છે? લખવાનું, ક્રિયાપદ. શું લખે છે? લેટર, એટલે ઓબ્જેક્ટ. આટલું યાદ રાખી લેજો. બધા જ કાળની વાક્ય રચનામાં આ ત્રણ વસ્તુ આવશે: સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ. કામ કોણ કરે છે એ સબ્જેક્ટ, એ કામ શું છે એ વર્બ, ક્રિયા શું છે એ વર્બ, એ ક્રિયા શેને સંબંધિત છે એ ઓબ્જેક્ટ, કર્મ. હવે સાદા વર્તમાન કાળની વાક્ય રચના છે સબ્જેક્ટ પ્લસ V1 plus object. એટલે હું એમ કહું છું કે હું ભણાવી રહ્યો છું, તો એ તો ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના થઈ જશે. પણ મારું રોજિંદુ કામ શું છે? હું ભણાવું છું. હું બોલનાર વ્યક્તિ પોતાની જ વાત કરે છે, આઈ. મારું કામ શું છે? ભણાવવાનું, ટીચ. શું ભણાવું છું? ઇંગ્લિશ. ઇંગ્લિશ. તો subject I, teach verb, English object, ખતમ. પણ સમજવાનું એ છે વાક્ય રચનામાં, અહીંયા વાક્ય રચના તમને આપેલી છે, યાદ રાખજો, સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ બધામાં સરખું જ છે. ચેન્જ શું કરવાનો છે? બધામાં વર્બનો ચેન્જ આવશે, ક્રિયાપદ બદલાશે. એટલે આપણને કોઈ વાક્ય આપેલું છે એ કયા કાળનું વાક્ય છે એ ફાઇન્ડ આઉટ કરવામાં ઈઝી રહે, એના માટે ક્રિયાપદમાં ચેન્જીસ છે. ક્રિયાપદમાં શું ચેન્જીસ છે? મૂળ વાક્ય રચના તમે જો એક્ટિવ વોઇસની કયો કે ટેન્સની વાક્ય રચના કયો, બંને સરખી જ છે. સબ્જેક્ટ, V1, object. તો આપણા સબ્જેક્ટ કયા કયા હતા? એક આઈ હતો, પછી વી હતો, યુ હતો, હી હતો, સી હતો, ઈટ હતું અને ધે હતું. આમાંથી જ કોક કામ કરતું હશે ને, આ સાત વ્યક્તિમાંથી જ. ઓકે, અહીંયા કોણ કામ કરે છે? સી. શું કામ કરે છે? લખવાનું. શું લખે છે? લેટર છે સબ્જેક્ટ, હા. વર્બ, ક્રિયાપદનું મૂળ રૂપ V1 એટલે રાઇટ થાય, પછી ઓબ્જેક્ટ. પણ સાદા વર્તમાન કાળની વાક્ય રચનામાં V1 ની સાથે S, ES કે IES લાગે છે. ક્યારે? જો વાક્યમાં તમને he, she, it અથવા તો કોઈનું એકલું નામ, સમજો કે he ને બદલે લખું છું હું મિતુલ, તો એકલું જ નામ આપેલું છે, ઓકે. શી ની બદલે હું લખું છું મારી ડોટરનું નામ ઝાંખી, ઈટની બદલે હું લખું છું કોઈ પ્રાણીનું નામ ડોગ. આ બધા એક જ નામ છે, જુઓ તમે. તો જે વાક્યમાં તમને એક સિંગલ નામ દેખાય અથવા તો હી, શી, ઇટ દેખાય તો તમારે વાક્ય રચનામાં ફેરફાર કરવાનો છે. સબ્જેક્ટ, V1, object છે, એમાં જ્યાં તમને હી, શી કે ઈટ દેખાય ત્યાં તમારે શું કરવાનું છે? પાછળ એસ, ઈએસ કે આઈએસ. તો આ એસ, ઈએસ, આઈએસ ક્યારે લગાડવાનું? મોટા ભાગનામાં એસ જ આવે છે, પણ જો તમને આપેલા સ્પેલિંગમાં પાછળ વર્બના સ્પેલિંગમાં ડબલ એસ, SH, CH, x કે ઓ હોય તો તમારે એસ લગાડવાનું છે. આ જ નથી યાદ રહેતા, એવું છે ને? આ તો હું તમને ઓનલાઈન વિડીયોમાં ભણાવું છું, નહીં તો તમને બધા જ વિદ્યાર્થીઓને છે ને કોકો પીવડાવવાનો હતો. પણ સમજી લો કે આપણે કોકો પી રહ્યા છીએ એવું ધારી લઈએ. આપણે મેથ્સમાં ધારીએ ને કે ધારો કે આ વેલ્યુ એક્સ છે, એવું આપણે અહીંયા ઇંગ્લિશમાં ધારીએ કે ધારો કે આપણે કોકો પી રહ્યા છીએ. મેં કોકો મંગાવ્યો છે, કોકો ક્લાસમાં મંગાવ્યો છે. તમે બેન્ચ પર બેસીને પીવાના છો. કોકો જેમાં પીવાનો છો એ ગ્લાસ છે. એ ગ્લાસ બહુ ઇમ્પોર્ટન્ટ છે. દુનિયાનો મોંઘામાં મોંઘો ગ્લાસ આવે ને, એ લાવીને તમને એમાં પીવડાવું છું કોકો. એ ગ્લાસ મોંઘો છે એટલે હવે ફેંકી તો દેવાય નહીં, ડિસ્પોઝલ ગ્લાસ હોત તો ફેંકી દે. તે ગ્લાસને આપણે વોશ કરી નાખશું, જે બોક્સમાં આવ્યો તો એ બોક્સમાં પાછો પેક કરી દેશું અને કોકો પીવડાવી દો. પછી તમે કાંઈ અહીંયા રહેવાના નથી, ભાગી જ જવાના છો. તો સમજો કે આપણે કોકો ક્યાં પીધો છે? ક્લાસમાં. ક્યાં બેસીને પીધો છે? બેન્ચ પર. શેમાં પીધો છે કોકો? ગ્લાસમાં. પછી ગ્લાસ મોંઘો હતો એટલે આપણે એને શું કરી નાખ્યો? વોશ. પછી વોશ કરીને એને શેમાં પેક કરી દીધો? બોક્સમાં. એ બોક્સમાં પેક કરીને પછી આપણે ક્યાં જતા રહીએ? ઘરે. ગો. તો જે સ્પેલિંગમાં પાછળ તમને ડબલ એસ, CH, SH, x અને ઓ દેખાય ત્યાં તમારે શું કરવાનું છે? ઈએસ લગાડવાનું છે. સમજો કે કોઈ વ્યક્તિ મૂવી જોઈ રહ્યું છે, તો હું એવું કહું છું કે છોકરો મૂવી જોવે છે, She watch a movie. પણ હી, શી, ઇટ હોય તો ક્રિયાપદની પાછળ એસ, ઈએસ કે આઈએસ લાગે છે. હવે જોવાનું, ક્રિયાપદના મૂળ રૂપમાં પાછળ શું છે? સીએચ. જો પાછળ સીએચ હોય તો આપણે શું લગાડવાનું છે? ઈએસ. તો he watches a movie.
સમજાઈ ગયું? આટલું સહેલું છે અને આ એક જ કાળમાં આટલું ડિફિકલ્ટ છે, બાકી કોઈ કાળમાં આટલું ડિફિકલ્ટ નથી. તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ફરીથી વાક્ય રચના સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ઈઝી છે. જે કામ કરી રહ્યા છીએ પહેલા, જે કામ થઈ રહ્યું છે પછી, જેને લઈને કામ થઈ રહ્યું છે છેલ્લો શબ્દ. શું કરવાનું છે? જો હી, શી, ઇટ અથવા તો ફરીથી એકલું નામ દેખાય તો તમારે એસ, ઈએસ કે આઈએસ લગાડવાનું છે. એમાં પાછળ સ્પેલિંગમાં ડબલ એસ, SH, CH, X કે ઓ હોય તો ઈએસ. જો તમને વાય વાળો સ્પેલિંગ દેખાય, સમજો કે કોઈ છોકરી બેડમિન્ટન રમી રહી છે, તો she play badminton. તો હી, શી, ઇટ આવે તો આપણે ક્રિયાપદનું મૂળ રૂપ નથી, પાછળ એસ, ઈએસ કે આઈએસ લાગે. તો આઈઈએસ ક્યારે લાગે? જો વાક્યમાં પાછળ તમારા ક્રિયાપદમાં પાછળ વાય છે, એ વાય ની આગળ જો સ્વર છે, વાય એની આગળ સ્વર, સ્વર કયા? A, E, I, O, U. A આવ્યું, A, E, I, O, U. તો તમારે કાંઈ ફેરફાર નથી કરવાનો, જે મૂળ ફેરફાર હતો એ જ ડાયરેક્ટ એસ લગાડી દેવાનો છે. પણ જો આગળ સ્વરની બદલે વ્યંજન છે, દાખલા તરીકે અહીંયા તમને ક્રાઈનો સ્પેલિંગ આપ્યો છે, એમાં વાય ની આગળ આર છે, તો એ વાય કાઢી નાખવાનો છે અને વાય ની બદલે આઈઈએસ લગાડવાનું છે. સમજો કે બાળક રડી રહ્યું છે, Child cries in the room. Done છે? આટલું સહેલું છે, ખાલી આટલો જ ફેરફાર કરવાનો છે. સાદો વર્તમાન કાળ એક જ ડિફિકલ્ટ પડશે, બીજા કોઈ કાળ તમને ડિફિકલ્ટ પડવાના નથી, કેમ કે બાકીનામાં કોઈ વસ્તુ એવી રીતે બદલાતી નથી ક્રિયાપદમાં. આ એક જ કાળ એવો છે કે જેમાં ક્રિયાપદમાં હી, શી, ઇટ માટે થઈને નિયમ જુદો છે, એસ, ઈએસ કે આઈએસ લાગે છે. પેસિવ વોઇસની વાક્ય રચના શું છે એ આપણે છેલ્લે જોશું, પહેલા બધા કાળ ફિનિશ કરી લઈએ. ચલો, પ્રેઝન્ટ સિમ્પલ ટેન્સ થઈ ગયો છે. વાક્ય રચના શું છે? Subject, verb, object. તો બધા જ ટેન્સની વાક્ય રચનામાં પહેલા સબ્જેક્ટ હશે, પછી વર્બ હશે, પછી ઓબ્જેક્ટ હશે. તો સબ્જેક્ટ ઓબ્જેક્ટ બધામાં આવવાનું છે, ખાલી વર્બનો ફેરફાર થવાનો છે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ, કન્ટિન્યુઅસ એટલે કોઈ ક્રિયા ચાલુ છે, કોઈ ક્રિયા ચાલુ હોય એટલે હંમેશા આઈએનજી લાગે. એ પછી ભૂતકાળ હોય તો ભલે, ભવિષ્યકાળ હોય તો ભલે, વર્તમાન કાળ હોય તો ભલે. અહીંયા આપણે પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળ છે એટલે આઈએનજી કન્ટિન્યુઅસ હોવાને લીધે લાગે છે. વર્તમાન કાળ હોય તો એમ, is, R. અમુક બેઝિક યાદ રાખી લો. પ્રેઝન્ટ ટેન્સ માટે am, is, are, past tense માટે વોઝ, વર અને ફ્યુચર ટેન્સ માટે વિલ જ વપરાય છે. આટલું યાદ રાખી લેજો. ફરીથી પ્રેઝન્ટ ટેન્સ એટલે કે વર્તમાન કાળ માટે એમ, is, R. Past એટલે કે ભૂતકાળ માટે વોઝ, વર અને ફ્યુચર ટેન્સ એટલે કે ભવિષ્યકાળ માટે વિલ વપરાશે. અહીંયા શું છે? પ્રેઝન્ટ ટેન્સ, વર્તમાન કાળ. વર્તમાન કાળ હોય તો સબ્જેક્ટ ઓબ્જેક્ટ તો બધા કાળમાં રહેવાના જ છે. સબ્જેક્ટ આગળ, ઓબ્જેક્ટ પાછળ. એમ, is, R અને કન્ટિન્યુઅસ ટેન્સ છે તો આઈએનજી. તો શું થશે? કોણ પત્ર લખે છે? તે છોકરી, શી. હી, શી, ઇટ સાથે શું વપરાશે? Is. He, she, it સાથે વપરાશે is. He, she, it સાથે વપરાશે ઇઝ. બહુવચન હશે વી, યુ અને ધે, એની સાથે આર અને આઈ સાથે એમ. હવે અહીંયા છોકરી છે શી, તો શી સાથે ઇઝ. શું કામ કરે છે? લખવું. લખવું એટલે રાઇટ, પણ ચાલુ ક્રિયા છે એટલે રાઇટિંગ. શું લખે છે? ઓબ્જેક્ટ, અ લેટર. પતી ગયું. આટલું સહેલું છે. Next, present perfect. ફરીથી સબ્જેક્ટ ઓબ્જેક્ટ કોમન. હવે જો વર્તમાન કાળ છે તો have, has, ભૂતકાળ છે તો હેડ અને ભવિષ્યકાળ છે તો will have. Have, has કે હેડ દેખાય એની સાથે હંમેશા ક્રિયાપદનું ભૂતકાળનું ભૂતકૃદંત જ એટલે કે V3 જ વપરાય છે. આ ધ્યાન રાખજો. તો સબ્જેક્ટ, have, has, V3 અને ઓબ્જેક્ટ. તો હી, શી, ઇટ એની સાથે હેઝ છે, બાકી બધા સાથે હેવ છે. ચલો, કોણ લખી રહ્યું છે? છોકરી, તો શી, એની સાથે શું આવશે? હેઝ. શું લખવાનું કામ કરતી હતી ને, એનું V3 શું થશે? રિટન. શું લખતી હતી? લેટર. પતી ગયું. ચલો, પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ, આને કહેવાય ચાલુ પૂર્ણ, આને કહેવાય પૂર્ણ. આગળ જોયું હતું એ ચાલુ કાળ હતો અને એની પહેલા હતો સાદો કાળ. તો ચાલુ કાળમાં આઈએનજી હતું, પ્રેઝન્ટ કાળમાં have, has હતું. હવે એ બંનેનું ભેગું નામ છે તો આ બંને ભેગા થશે. શું કરવાનું છે? પૂર્ણમાંથી have, has લેવાનું છે, ચાલુ કાળમાંથી આઈએનજી લેવાનું છે. પણ have, has અને આઈએનજી બંને એક સાથે રહેશે નહીં, એની વચ્ચે સમાધાન માટે આવશે બીન. તો સબ્જેક્ટ છે, ઓબ્જેક્ટ તો છે જ. હવે શું વપરાશે? Have, has, ING, કેમ કે ચાલુ પૂર્ણ છે, પણ વચ્ચે શું મૂકવાનું છે? બીન. તો હવે વાક્ય શું બનશે? શું કામ, કોણ કામ કરી રહ્યું હતું? સી, કામ કરનાર, કરતા.
ક્રિયાપદનું કયું રૂપ આવશે? Have, has, been plus V1 plus ing, કેમ કે ચાલુ પૂર્ણકાળ છે. સી છે તો સી સાથે શું આવશે? હેઝ. ing મૂકવાના છીએ એટલે પહેલા શું મૂકવાનું છે? બીન. શું કામ કરે છે? લખવાનું, રાઇટ. એનું ચાલુ કાળ કયો થશે? રાઇટિંગ. શું લખે છે? લેટર. ક્યારથી લખે છે? 2 કલાકથી, ફોર ટુ અવર્સ અથવા તો સિન્સ, સિન્સ ફોર જેવા અન્ય શબ્દ પાછળ વપરાય છે. ચાર ચાર કાળ પૂરા. ફરીથી વાક્ય રચના હું લખાવું છું. Subject, V1, object. Subject, am, is, are, V4 અને ઓબ્જેક્ટ, ing વાળું છે એટલે V4. Subject, have, has plus V3 plus object. Subject, આ બંનેનું મિક્સ. હવે have, has, એની સાથે બીઇંગ પ્લસ V4 એટલે કે ing અને ઓબ્જેક્ટ. થઈ ગયા સરળ. બધા સબ્જેક્ટ ઓબ્જેક્ટ કોમન જ છે. તો ચાર ચાર કાળ finish. V1, am, is, are plus ing, have, has plus V3, have, has, ing, પણ વચ્ચે શું મૂકવાનું છે? બીન. ચાર ચાર કાળ ફિનિશ. ઓકે, હવે ભૂતકાળ શીખતા પહેલા આમાંથી ડાયરેક્ટ જોઈએ શું ચેન્જ આવશે. V1 છે ને ત્યાં V2 થઈ જશે, એમ is R છે ને ત્યાં વોઝ વર થઈ જશે, have has છે ને ત્યાં હેડ થઈ જશે. તો છેલ્લામાં શું થશે? હેડ બીન આઈએનજી. પૂરા ચાર બીજા પણ ઈજી જ છે. આ વર્તમાન કાળનું થયું, આ ભૂતકાળનું થયું. ફરીથી રિવાઇઝ કરી લઈએ. વાક્ય રચના શું થશે? સાદા વર્તમાન કાળની subject, V1, object. Subject સાદો વર્તમાન કાળ છે, એમાંથી આપણે ચાલુ વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળ એટલે વર્તમાન કાળ માટે એમ is R, ચાલુ કાળ છે એટલે V4 એટલે કે ing વાળું રૂપ અને ઓબ્જેક્ટ. પછી સબ્જેક્ટ પૂર્ણ કાળ હોય તો have, has, have has સાથે હંમેશા V3 આવે પ્લસ ઓબ્જેક્ટ. અને હવે આ બંનેને ભેગા કરવાના છે તો ઉપરથી have, has plus V4 plus object, પણ આ બંનેને જોડવા માટે વપરાશે બીન. ચલો, ભૂતકાળની વાક્ય રચનામાં શું થશે? Subject, V2, object. V1 નું થઈ ગયું V2. Subject, was, were, V4, object. તો એમ is R નું થઈ ગયું was were. Subject, have has નું ભૂતકાળ શું થશે? Had plus V3 plus object. છેલ્લું સબ્જેક્ટ, અહીંથી હેડ લેશું, ઉપરથી V4 લેશું, પણ બંને વચ્ચે કોણ આવશે? બીન અને ઓબ્જેક્ટ. તો આ ચાર કાળ પણ પૂરા. લ્યો, આઠ કાળ તો પતી ગયા. ઈઝી જ છે.
હવે છેલ્લો ભવિષ્યકાળ જોઈએ. ચલો, વાક્ય રચના શું છે? Subject will V1 object, subject will be V1 ing, subject will have V3 object, subject will have been V1 ing. કે આટલું બધું નહીં યાદ રહે સર, કઈ નહીં, બારે બાર કાળ હવે 2 જ મિનિટમાં પૂરા થઈ જશે. અહીંયા ધ્યાન રાખજો, હું વર્તમાન કાળના લખું છું. Subject V1 object, subject am is are V4 ing object, subject have has એની સાથે હંમેશા V3 object, subject have has V4 object, પણ અહીંયા વચ્ચે મૂકવાનું છે બીન. ચલો મૂકીએ. ભૂતકાળ સબ્જેક્ટ V1 નું V2, શું ચેન્જ છે? ખાલી એટલો ચેન્જ કરીએ. એમ is R નું વોઝ વેર, have has નું હેડ, નીચે ફરીથી have has નું હેડ. લ્યો, પતી ગયા બીજા ચાર. ભવિષ્યકાળ ફરીથી શું આવશે? ભવિષ્યકાળ છે એટલે will be V1, અહીંયા V1 V2 will be V1, am is are was were will be ing, have has V3. હવે શું મૂકશું? Will have અને V3. છેલ્લું have has been V4, તો અહીંયા શું થશે? Will have, અહીંયા આવશે બીન, કેમ કે આપણે ing મૂકવાનું છે ને, અને ing. પતી ગઈ વાક્ય રચના. આટલું સહેલું છે. હવે ફરીથી બધા જ એક સાથે રિવાઇઝ કરી લઈએ, જોઈ લઈએ. ચલો, ફરીથી વાક્ય રચનામાં subject V1 object, am is are ing, have has V3, have has been ing, subject V2 object, subject was were ing, ભૂતકાળ છે એટલે have has નું ભૂતકાળ had plus V3, had plus been plus V1 plus ing, will V1, sorry પેલામાં ભૂલ થઈ ગયેલી છે, will plus V1 છે. ફ્યુચર ટેન્સમાં will be ing, will have V3 અને will have been ing. બારે બાર કાળ પૂરા. હજી એક વખત રિવિઝન કરવા છે, ફટાફટ જોઈ લ્યો. ચલો, V1, am is are V4, have has V3, have has been V4. સાદા કાળ પૂરા ચારે ચાર. ભૂતકાળ તો V2, was were ing, have has નું had plus V3, અહીંયા had been V4. ભવિષ્યકાળ will વત્તા V1, will ing, પણ એની સાથે લાગશે બી, પછી will have V3, will have been V4 ing. પતી ગઈ વાર્તા. હા, એક ધ્યાન રાખજો, will સાથે હંમેશા have જ આવશે, હેઝ આવશે નહીં. આવા 12 કાળ છે. વ્યવસ્થિત રીતે તૈયારી કરશો, ક્યાંય પણ અટકશો નહીં, કોઈ પણ વાક્ય તમે સરળતાથી બનાવી શકશો. જોડાયેલા રહેજો યુટ્યુબ ચેનલ સાથે. નવા વિડીયોમાં આપણે એક્ટિવ પેસિવ જોઈશું, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જોઈશું, બધું જ તમને ગ્રામર વ્યવસ્થિત રીતે રિવાઇઝ કરી શકો. ધોરણ 6 થી લઈને 12 ધોરણ સુધીના સ્ટુડન્ટ માટે યુટ્યુબ ચેનલ લાઇક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોડાયેલા રહેજો. ફરી પાછા મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.